નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. રેમલ વાવાઝોડાની અસર હાલ મિત્રો પૂરી થઈ ગઈ છે. ભારે પવનની તીવ્રતા ઘટી ગઈ છે. બાંગ્લાદેશની અંદર અતિ ભારે વરસાદ પડ્યો છે. અત્યાર સુધીમાં બાવીસ લોકોના મૃત્યુ થવાની પણ પુષ્ટિ થઈ ચૂકી છે. જોકે આ વાવાઝોડાને કારણે પૂર્વના રાજ્યોની અંદર મેઘાલય, ચેરાપુંજીની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ છે. હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ ખાસ કરીને રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ બાજુ કેરળની અંદર પણ છેલ્લા બે દિવસથી ચોમાસું છે જામ્યું છે. બે દિવસથી આ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આજે અથવા આવતીકાલે કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું બેસે અને હવામાન વિભાગ દ્વારા તેની જાહેરાત કરવામાં આવી શકે છે. આજના વિડીયોમાં વાત કરશું ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસે અને આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને કેવી આગાહી છે તેની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અહીંયા મિત્રો આજનું લેટેસ્ટ હવામાન જોઈ શકો છો. વાવાઝોડાની અસરને કારણે હાલ ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. વાવાઝોડાની અસર મિત્રો એકદમ સમાપ્ત થઈ ગઈ છે. આ બાજુ એક મિત્રો ખાસ કરીને એક અરબી સમુદ્રની અંદર એક મોટી સિસ્ટમ બની છે, એટલે કે બીજો રાઉન્ડ વરસાદનો આપણે ગણી શકાય. અને બીજા રાઉન્ડની અંદર મિત્રો દર વખતે ખાસ કરીને કેરળની આસપાસના જે રાજ્યો છે, કેરળ, કર્ણાટક છે, તમિલનાડુ છે, ગોવા છે, આ વિસ્તારોની અંદર વરસાદ પડતો હોય તો બીજા રાઉન્ડની અંદર ખાસ કરીને કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. ઓગણત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો. કેરળના જે આજુબાજુના ભાગો છે આ ભાગોની અંદર તેમજ વાવાઝોડાની અસર હજુ હોવાને કારણે ભેજ ત્યાં મિત્રો ખેંચાઈ રહ્યો છે. તો ખાસ કરીને ત્રીસ તારીખે અથવા આ ઓગણત્રીસ તારીખે એટલે કે આજે અથવા આવતીકાલે મિત્રો ચોમાસું છે એકથી બે દિવસ વહેલું છે એ બેસી શકે છે. ત્યારબાદ મિત્રો આ વિસ્તારમાં ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ બાજુ વાત કરીએ તો પહેલી તારીખથી જૂન મહિનાની અંદર ભારતીય હવામાન વિભાગે પણ મેપ જાહેર કરી અને તેની અંદર જણાવવામાં આવ્યું છે કે જૂન મહિનાની અંદર દર વર્ષે જે વરસાદ પડશે એની કરતાં થોડોક ઓછો રહેશે. તો એ તમે જોઈ શકો છો. ખાસ કરીને બીજી તારીખની આસપાસ કેરળ છે, બંગલા બેંગ્લોર છે, ચેન્નઈ છે, તેની આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે ચાર તારીખથી. અહીંયા તમે જોઈશું ચાર તારીખના લેવલ પ્રમાણે ખાસ કરીને લગભગ દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને જેને કારણે પાંચ તારીખની આસપાસ છે મુંબઈની અંદર એટલે કે મહારાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો મધ્ય ભારતની અંદર સહિત મિત્રો ખાસ કરીને ગુજરાતની છેક નજીક મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે, ગુજરાતમાં આગામી દસ દિવસ કેવા રહેશે તો વહેલી સવારે મિત્રો ઘારિયા વાદળો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો વહેલી સવારે ઘારિયા વાદળો જોવા મળી શકે છે. ક્યારેક ક્યારેક રાત્રે છાંટા પણ પડે, પરંતુ ચાર વાગ્યાના મેપ આપણે જોવા જઈએ છીએ તો વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી દેખાતી નથી. ત્રીસ તારીખનો મેપ જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને પહેલી તારીખનો, બીજી તારીખનો મેપ જોઈ શકો છો, ત્રીજી તારીખનો મેપ છે. આ ત્રીજી તારીખે જરૂરથી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને શરૂઆત થઈ શકે છે. અહીંયા તમે આહવા જોઈ શકો છો, વલસાડ જોઈ શકો છો, કારણ કે મુંબઈની અંદર જે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અહીંયા તમે જોઈ શકો, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર ઘાટા અને કાળા વાદળો છે ઘરની અંદર એટલે કે ગીરની અંદર છે જોવા મળી શકે છે. આ સિવાય ચાર તારીખે પણ તમે જોઈ શકો છો નાસિક, મુંબઈ બાજુ વરસાદની તીવ્રતાને કારણે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે. આની પહેલાં બે દિવસ પહેલાંનો આપણે વિડીયો જોયો તો એની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને મિત્રો ખાસ કરીને ઈસીડબલ્યુએફ ખાસ કરીને બતાવવામાં આગાહી આપી હતી, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો તેજ પવનને કારણે મિત્રો આ સિસ્ટમ છે બધો જ ભેજ અહીંયા તમે જોઈ શકો છો, બધો જ ભેજ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ તરફ ખેંચાવાને કારણે કેટલોક ભેજ જ મિત્રો અહીંયા આવેલો છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં વરસાદના આ રાઉન્ડમાં વરસાદ નહીં પડે. પરંતુ અહીંયા ત્રીજા નંબરનો રાઉન્ડ જોઈ શકો છો, આ ત્રીજા રાઉન્ડનો રાઉન્ડ છે ગુજરાતની અંદર લગભગ દસ તારીખ સુધીની અંદર આવી જશે અને દસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારો વરસાદ પડે તેવી શક્યતા છે. આ પહેલાં ત્રણ, ચાર, પાંચ, છ તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર હળવો વરસાદ છે જોવા મળી શકે છે. આ બાજુ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને લોકોને વાવાઝોડાની દહેશત જોવા મળી રહી છે. જો કે આપણે અગાઉથી જ કહેતા હોય કે Vavazodu ગુજરાત તરફ આવવાનું નથી, બંગાળની ખાડીમાં છે જે અત્યાર ન હોય, પરંતુ નવરાત્રિ ઉપર જ્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડા બનતા હોય છે તે મિત્રો મધ્ય ભારત ઉપર, આંધ્રપ્રદેશ ઉપર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ઉપરથી થઈ અને ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન સુધી આવતા હોય છે. તો તમે જોઈ શકો આજના દિવસે પણ તેજ પવનની અસર રહેવાની છે. કચ્છની અંદર ખૂબ જ તેજ પવન છે. સૌરાષ્ટ્રમાં પચાસ કિલોમીટરની ઝડપે ત્રીસ તારીખે થોડીક પવનની ઝડપ છે ઘટી શકે છે, એ તમે જોઈ શકો છો. પહેલી તારીખની આસપાસ સાડત્રીસ, ચુમ્માલીસ જે ખાસ કરીને સાઠ પચાસની આસપાસ હતી એની જગ્યાએ ઘટી અને અહીંયા તમે જોઈ શકો છો રવિવારે તો લગભગ ત્રીસ એકત્રીસ કિલોમીટરની ઝડપ, એટલે કે ત્રણ દિવસની અસર પછી પવનની ઝડપ ઘટશે અને પવન મિત્રો પડશે ત્યારબાદ જ મિત્રો વરસાદને લઈને આગાહી આપણે કરશું. તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને ફરી એક વખત પાંચ અને છ તારીખે તેજ પવનની આગાહી કરવામાં આવી છે. તો જ્યાં સુધી તેજ પવન હશે ત્યાં સુધી વરસાદને લઈને મિત્રો આપણે કોઈ મોટી આગાહી કરી શકતા નથી. તાપમાનની વાત કરી દેવી તો અહીંયા તમે તાપમાન પણ જોઈ શકો છો. આજે ઓગણત્રીસ તારીખ છે, તો જુદા જુદા વિસ્તારમાં વાત કરીએ તો તેજ પવનને કારણે સરેરાશ તાપમાન છે ચાલીસ ડિગ્રીની આસપાસ રહેશે અને અમદાવાદ અને મહેસાણાની અંદર બેતાલીસ ડિગ્રી. આ સિવાય તમે જોઈ શકો છો ત્રીસ તારીખે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ચાલીસ એકતાલીસ, જ્યારે અમદાવાદની અંદર બેતાલીસ, કે અમદાવાદની અંદર તાપમાન છે વધારે જોવા મળશે. આ સિવાય સાડત્રીસ આડત્રીસ ડિગ્રી છે, કારણ કે હવે નૈઋત્યના પવનો શરૂ થઈ ગયા હોવાને કારણે તાપમાનની અંદર કોઈ વધારે મોટી ગરમી થાય તેવી હાલ મિત્રો શક્યતા નથી. તેમજ ભારતીય હવામાન વિભાગે પણ આગામી પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને કોઈ ભારે વરસાદ કે ગરમીને લઈને આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો છ તારીખ સુધીની અંદર અમદાવાદ મહેસાણામાં બેતાલીસ ડિગ્રી, જ્યારે સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં સાડત્રીસ આડત્રીસ ડિગ્રી છે તાપમાન જોવા મળશે. એટલે કે તેજ અને ઠંડા પવન દરિયાઈ ફૂંકાવાને કારણે ગરમીની અંદર રાહત મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ લાઇન ટીવીને Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.